બોટાદ શહેરના સગીર વયના બાળકને પોલીસ દ્વારા માર મારતા હોસ્પિટલ એડમિટ કરાયો હતો, જેને સારવારમાં રિકવરી આવતા હોસ્પિટલ દ્વારા રજા આપવામાં આવેલી હતી. રજા આપવાની સાથે જ અમદાવાદના રાજકીય આગેવાનો બોટાદ ખાતે તેઓની સાથે દોડી આવ્યા હતા.
ભાઈ, લઈ લો ને કમ્પ્લેન, એટલે અમે બી છૂટા થઈએ.
બોટાદ સગીર વયના બાળકને અમદાવાદ હોસ્પિટલથી રજા આપતા અમદાવાદના આગેવાનો બોટાદ ખાતે પહોંચ્યા હતા. સમગ્ર મામલો બોટાદ ટાઉન પોલીસ દ્વારા બાળકને માર મારવામાં આવ્યો હતો, જેને લઈને આ મુદ્દો ટાઉન ઓફ the tone બન્યો હતો. બોટાદ શહેરના સગીર વયના બાળકને પોલીસ દ્વારા માર મારતા હોસ્પિટલ એડમિટ કરાયો હતો, જેને સારવારમાં રિકવરી આવતા હોસ્પિટલ દ્વારા રજા આપવામાં આવેલી હતી. રજા આપવાની સાથે જ અમદાવાદના રાજકીય આગેવાનો બોટાદ ખાતે તેઓની સાથે દોડી આવ્યા હતા. તેઓના પરિવારને બાળકને તેમજ અન્ય બાજુમાં રહેતા એક યુવાને પોલીસ દ્વારા માર મારના સમગ્ર વિગત બંને બાળકોએ જણાવેલ હતી. તેઓના પરિવાર સાથે જે ઘટના ઘટી તેની સમગ્ર માહિતી અમદાવાદના આગેવાનો સમક્ષ જણાવેલ. આગેવાનો દ્વારા તાત્કાલિક ધોરણે બોટાદ
અજય, મારો છોકરો, મારા છોકરાને લેવા આવ્યા હતા, છોકરો જોવા આવ્યા હતા.